ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સહકારનગર પાસે વર્ષાબેન ગઢવી એમના ઘરની પાસે એમનો જે પ્રેમી છે અવારનવાર એમને હેરાન કરતો હતો અને આ અનુસંધાને એક ખૂનનો ગુનો દાખલ કર્યો. તેમાં તેમનો પ્રેમી સાવન છે એનું મૃત્યુ નિપજેલું છરીના ઘાથી અને ઉપરોક્ત બાબતે એમનો સાથીદાર છે વર્ષાબેનનો, એ પણ ઉપરોક્ત ખૂનના ગુનામાં સામેલ હતો અને આ બંને વિરુદ્ધ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એકસો ત્રણ એકસો ત્રણ બીએનએસ એકસો ત્રણ એટલે કે ખૂન મુજબનો ગુનો દાખલ કરેલો છે અને આગળની તપાસ પીઆઈ સરવૈયા સાહેબ કરી. હત્યા થવાનું કારણ મુખ્ય કારણ છે જે આ કામના આરોપી છે, મુખ્ય આરોપી વર્ષાબેન, એમની સાથે એમને આ કામના મરણ જનાર છે સાવન, એની સાથે પ્રેમ સંબંધ હતા ચાર મહિનાથી, છેલ્લા ચાર મહિનાથી. ત્યારબાદ એમના વચ્ચે ખટરાગ થતા ને એમનો નવો પ્રેમી આવતા જેની વચ્ચે ખટરાગ થતા અને ઝઘડો થતા અને એ બાબતે થયેલ છે. હત્યામાં મરણ જનારને સાતથી આઠ છરીના ઘા છાતીના ભાગે થયેલ છે એવું જાણવા મળ્યું છે. અગાઉ એમની વચ્ચે માથાકૂટ બોલાચાલી થયેલી આ બાબતે સંબંધ ન રાખવા બાબતે એવું જાણવા મળે. હા, અગાઉ આ કામના જે આરોપી છે વર્ષાબેન, એમની સાથે આ કામના મરણ જનારનો ઝઘડો થયેલો સાવનનો અને એ બાબતે ગુનો પણ દાખલ થયેલો સાવન વિરુદ્ધ અને પોલીસે એમને અટક પણ કરેલી. ઉપરોક્ત ગુનાના કામે આરોપી બંનેને, વર્ષા અને દર્શન છે જેનો નવો પ્રેમી છે, બંનેને પોલીસ કબજા હેઠળ છે અને પૂછપરછ ચાલુ છે અને ગુનાના કામે હથિયાર કબજે કરવામાં આવશે.